ભરૂચની આડત્રીસ મદ્રેસાઓમાં સર્વે હાથ ધરાયો હતો. ભરૂચ જિલ્લાની આડત્રીસ મદ્રેસાઓમાં પણ રાજ્ય સરકારના આદેશ મુજબ આડત્રીસ ટીમો દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે. જોકે સર્વે શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યો છે. ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાવલે માહિતી આપી હતી કે જિલ્લા શિક્ષણાધિકારી અને પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા ઉપરથી આવેલા આડત્રીસ મદ્રેસાઓના લિસ્ટ મુજબ આડત્રીસ ટીમો બનાવી સર્વે શરૂ કરાયો છે. જિલ્લામાં સર્વે શાંતિપૂર્ણ ચાલી રહ્યો છે. સર્વેમાં જિલ્લાની આ મદ્રેસાઓમાં કેટલા બાળકો કયા ધોરણમાં કયા પ્રકારનું શિક્ષણ મેળવી રહ્યા છે તે સહિતનું સંપૂર્ણ માહિતીવાળું ફોર્મ મદ્રેસા સંચાલકો પાસે ભરાવવામાં આવી રહ્યું છે. બાળકોની સાથે વાતચીત કરી સર્વે કરવામાં આવી રહ્યો છે, જેના રિપોર્ટ બે દિવસમાં રાજ્ય સરકારને સુપ્રત કરાશે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ સમક્ષ મદ્રેસામાં અભ્યાસ કરતા બાળકોને લઈને ફરિયાદ મળ્યા બાદ રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની અગિયારસો ત્રીસ મદ્રેસાઓનો સર્વે કરવામાં આદેશ કરાયો હતો. મદ્રેસામાં અભ્યાસ કરતા બાળકો સ્કૂલોમાં અભ્યાસ કરવા ન હોવાની ફરિયાદ મળતા રાઇટ ટુ એજ્યુકેશન એક્ટના છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના કાયદાનો ભંગ થાય છે. આવા બાળકો સામાન્ય સ્કૂલોમાં પણ પ્રવેશ મેળવી અભ્યાસ કરે તે માટે સર્વે હાથ ધરાયો હોવાની વિગતો શિક્ષણ વિભાગથી બહાર આવી છે. ઉપરાંત મદ્રેસાઓમાં અભ્યાસ કરતા બિન મુસ્લિમ વિદ્યાર્થીઓની વિગતો પણ સર્વેમાં એકત્ર કરવા માટે આદેશ અપાયો છે. ભરૂચમાં સર્વેમાં મદ્રેસાનું સંચાલન કરનારનું નામ, સંસ્થાનું નામ, સરકારી એજન્સી દ્વારા માન્યતા, મકાનમાં ઓરડાની સંખ્યા, બીયુ, ફાયર એનઓસી, અભ્યાસ માટેનો સમય, શિક્ષકોની સંખ્યા અને તેમને ચૂકવાતો પગાર, પગાર ચૂકવવાનો નાણાંનો સ્ત્રોત, દાન, વિદ્યાર્થી ફીની વિગત, બાળકો અન્ય શાળામાં નિયમિત અભ્યાસ કરતા હોય તેની વિગત મેળવાઈ રહી છે.